નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, સુરતથી એક અજીબ ગજીબ ઘટના સામે આવી છે. નાયબ મામલતદારનો હંગામો, પોલીસ કર્મીને પત્નીને બટકું ભર્યું છે. ગણેશ પંડાલમાં જીતો 5 લાખ રૂપિયા. ગયાજીમાં પીએમ મોદીની સભા, 13,000 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ. સંસદ ભવનની સુરક્ષામાં મોટી ચૂક સામે આવી છે. સુરતના ડીઈઓને તમામ શાળાઓને મોટો આદેશ સામે આવ્યો છે. જામનગરમાં દારૂ ઘુસાડવાનો નવો કિમિયો. સેવન ડે સ્કૂલ ઘટના પર બાળ આયોગનું મોટું નિવેદન. સેવન ડે સ્કૂલમાં એક વર્ષથી કટર કિચન રાખતો હતો મુસ્લિમ સગીર. અમેરિકામાં 5.5 કરોડ લોકોના વિઝા ઉપર જોખમ. ધોતિયાકાંડ કેસમાં 29 વર્ષ બાદ પૂર્વ સાંસદને રાહત. પીએમ મોદીનો ગુજરાત પ્રવાસ, જાણી લો તેમનો કાર્યક્રમ. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને મોટો ઝટકો. પીએમ આપશે 1400 કરોડના પ્રોજેક્ટની ભેટ. ડોગેશભાઈ, તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસી ગયો. સુરેન્દ્રનગરમાં ફાયરિંગની ઘટના, પાંચ વ્યક્તિની થઈ છે ધરપકડ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સુરેન્દ્રનગરના રતનપુર વિસ્તારના સુધારા પ્લોટમાં અંગત અદાવતમાં ફાયરિંગ થવાની ઘટના બની છે. આરોપીઓ આ વિસ્તારમાં યુવકને કારમાં બેસાડીને ફાયરિંગ અને મારામારીની ઘટનાને અંજામ આપ્યો હતો. ઘટનામાં ઇમ્તિયાઝ માલાણી નામના યુવકને ગોળી વાગતા ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આ મામલે જોરાવરનગર પોલીસે ફાયરિંગ કરનારા પાંચ શખ્સોની ધરપકડ પણ કરી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ધોધમાર વરસાદ. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ પડતા પાણી ભરાયા છે. ખાનપુર અને પાલડી વિસ્તારમાં વરસાદ, રિવરફ્રન્ટ સહિતના વિસ્તારોમાં વરસાદ, એલિસ બ્રિજ અને લાલ દરવાજા સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોગેશભાઈ, તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. સુપ્રીમ કોર્ટે રખડતા કૂતરાઓ પર ચુકાદો આપ્યો છે કે ફક્ત બીમાર અને આક્રમક કૂતરાઓને જ આશ્રય ગૃહોમાં રાખવા જોઈએ. બોલિવૂડ સ્ટાર્સ જોન અબ્રાહમ અને રવીના ટંડને આ નિર્ણયને ટેકો આપ્યો છે. લખ્યું છે કે સદબુદ્ધિની જીત થઈ છે, સાચી દિશામાં પહેલું પગલું. રવીનાએ લખ્યું છે કે ડોગેશભાઈ, તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. સદબુદ્ધિની જીત થઈ છે. સુપ્રીમ કોર્ટ અને સીજેઆઈનો આભાર. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ આપશે 1400 કરોડના પ્રોજેક્ટની ભેટ. પીએમ મોદી રેલવે પ્રોજેક્ટ દેશને સમર્પિત કરી રહ્યા છે. 537 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા મહેસાણા પાલનપુર રેલવે લાઇનનું ડબલિંગ, 347 કરોડના ખર્ચે કલોલ કડી કોટસણ રોડ રેલવે લાઇનનું ગેજ કન્વર્ઝન અને 520 કરોડના ખર્ચે બેચરાજી રણુજ રેલવે લાઇનના ગેજ કન્વર્ઝનનો સમાવેશ થાય છે. આ રેલવે પ્રોજેક્ટ મહેસાણા, બનાસકાંઠા અને પાટણ જિલ્લાઓને બ્રોડ ગેજ લાઇન દ્વારા સરળ, સલામત અને સીમલેસ કનેક્ટિવિટી પ્રદાન કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને મોટો ઝટકો. રીબડાના અનિરુદ્ધ જાડેજાને એક સાથે બે મોટા કાયદાકીય ઝટકા લાગ્યા છે. હાઈકોર્ટે પોપટ સોરઠિયા હત્યા કેસમાં તેમને આજીવન કેદમાંથી મળેલી માફીને રદ કરીને એક મહિનામાં આત્મસમર્પણ કરવાનો આદેશ આપ્યો છે. બીજી તરફ ગોંડલ કોર્ટે અમિત ખૂંટ કેસમાં તેમની આગોતરા જામીન અરજી પણ ફગાવી દીધી છે. આ કેસમાં પોલીસ અનિરુદ્ધસિંહ અને તેમના પુત્રની શોધ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીનો ગુજરાત પ્રવાસ, જાણી લો કાર્યક્રમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 25 અને 26 ઓગસ્ટે ગુજરાતની મુલાકાતે આવશે. તેઓ અમદાવાદના નિકોલમાં 5477 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. 25 ઓગસ્ટે તેઓ અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતરશે અને નિકોલમાં સભાને સંબોધન પણ કરવાના છે. ઉપરાંત 26 ઓગસ્ટે તેઓ હાંસલપુરમાં સુઝુકી મોટર્સના પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યા બાદ દિલ્હી જવા રવાના થશે. આ મુલાકાતને લઈને ભવ્ય તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોતિયાકાંડ કેસમાં 29 વર્ષ બાદ પૂર્વ સાંસદને રાહત. 1996ના ચકચારભર્યા ધોતિયાકાંડ કેસમાં 29 વર્ષ બાદ આરોપી એવા પૂર્વ સાંસદ ડોક્ટર એ કે પટેલને રાહત મળી છે. સેશન કોર્ટે તેમની વિરુદ્ધનો કેસ પાછો ખેંચવાની મંજૂરી આપી છે. કોર્ટે અવલોકન કર્યું છે કે આ એક રાજકીય પક્ષનો આંતરિક ઝઘડો હતો. ભોગ બનનાર મંત્રી આત્મારામ પટેલનું નિધન થયું છે અને આરોપીની ઉંમર 95 વર્ષ છે. આ ચુકાદાથી ધોતિયાકાંડ કેસ ઉપર પૂર્ણવિરામ મુકાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં 5.5 કરોડ લોકોના વિઝા ઉપર જોખમ. અમેરિકામાં 5.5 કરોડથી વધુ વિદેશી નાગરિકોના વિઝા સમીક્ષા કરવામાં આવી રહ્યા છે. ટ્રમ્પ પ્રશાસનનો ઉદ્દેશ ઇમિગ્રેશન નિયમોનું ઉલ્લંઘન કરનારા વિદેશીઓના વિઝા રદ કરવાનો છે. ઓવરસ્ટે, ગુનાહિત પ્રવૃત્તિઓ અને આતંકવાદી ગતિવિધિઓમાં સામેલ થવા જેવા કારણોસર વિઝા રદ કરવામાં આવશે. આ પ્રક્રિયા હેઠળ સોશિયલ મીડિયા એકાઉન્ટ પણ તપાસવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેવન્થ ડે સ્કૂલ એક વર્ષથી કટર કિચન સાથે રાખતો હતો મુસ્લિમ સગીર. ખોખરાની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના મામલામાં નવા ખુલાસા થઈ રહ્યા છે. આવામાં પોલીસે પૂછપરછ દરમિયાન સામે આવ્યું છે કે મુસ્લિમ આરોપી સગીર છેલ્લા એક વર્ષથી કટર કિચન પોતાની સાથે રાખતો હતો. ઉલ્લેખનીય છે કે મુસ્લિમ આરોપી સગીર અને અન્ય વિદ્યાર્થીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. સેવન ડે સ્કૂલમાં શિક્ષણ કાર્ય બંધ છે અને શાળામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેવન ડે સ્કૂલના ઘટના પર બાળ આયોગનું નિવેદન. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીનું હત્યા કરવામાં આવી. આ ઘટના અંગે બાળ આયોગના અધ્યક્ષ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે બાળ આયોગના અધ્યક્ષે જણાવ્યું છે કે અમે સતત શાળા, શિક્ષણ વિભાગ અને સરકાર સાથે સંપર્કમાં છીએ. અમે શાળાને નોટિસ પણ ફટકારી છે. કાયદાની જોગવાઈ મુજબ પગલાં લેવામાં આવનારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં દારૂ ઘુસાડવાનો નવો કિમિયો. જામનગરમાં બુટલેગરો દ્વારા દારૂ ઘુસાડવા માટે એક નવો કિમિયો અપનાવવામાં આવી રહ્યો છે. પોલીસે મધ્યપ્રદેશથી આવતી ઇકો કારના સ્પેર વ્હીલના ટાયર અને સાઈડના પતરામાં સંતાડેલી 54 વિદેશી દારૂની બોટલનો જથ્થો પકડી પાડ્યો છે. પોલીસે બે બુટલેગરની ધરપકડ કરી છે અને 3.20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ બુટલેગરોની પૂછપરછમાં અન્ય બે શખ્સોના નામ પણ સામે આવ્યા છે, જેમની શોધખોળ પણ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત ડીઈઓને તમામ શાળાઓને આદેશ. અમદાવાદના મણિનગરમાં સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના ઘટના બાદ રાજ્યભરમાં ચિંતાનો માહોલ છે. ઘટનાના પડઘા સુરતમાં પણ પડ્યા છે. સુરત ડીઈઓએ તમામ સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓને વિદ્યાર્થીઓની સુરક્ષા માટે તરત જ શિસ્ત સમિતિ રચવાનો આદેશ આપ્યો છે. શાળાના કેમ્પસમાં વિદ્યાર્થીની હત્યા થવાથી રાજ્યભરમાં વિદ્યાર્થીઓની સલામતી અંગે સવાલો ઊભા થયા છે અને શાળાઓમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવાની માંગ વધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંસદ ભવનની સુરક્ષામાં પણ મોટી ચૂક થઈ છે. સંસદ ભવનની સુરક્ષામાં મોટી ચૂક સામે આવી છે. શુક્રવારે એક અજાણ્યો વ્યક્તિ વૃક્ષ પરથી ચડીને દિવાલ કૂદીને સંસદ પરિસરમાં પ્રવેશી ગયો. આશરે સવારે 6 વાગ્યે ઘૂસેલી વ્યક્તિ નવી સંસદના ગરુડ દ્વાર સુધી પહોંચી ગઈ. જોકે સતર્ક સુરક્ષા દળોએ તેને તરત જ કાબૂમાં લીધો અને હાલ તેની પૂછપરછ ચાલુ છે. આ ઘટના સંસદના મોનસૂન સત્ર પૂર્ણ થયા બાદ બીજા દિવસે બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગયાજીમાં પીએમ મોદીની સભા, 13,000 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બિહારના ગયાજીથી 13,000 કરોડના વિકાસ કાર્યોનું પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું. તેમણે બેગુસરાયમાં બનેલા એશિયાના બીજા સૌથી પહોળા 6 લેન ઔટા સિમરિયા બ્રિજનું પણ વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું. આ સભામાં મુખ્યમંત્રી નીતિશ કુમાર અને નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી પણ ઉપરાંત આરજેડીના બે ધારાસભ્યો પણ મંચ ઉપર હાજર રહ્યા હતા. પીએમ મોદીની 2025માં બિહારની આ છઠ્ઠી મુલાકાત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણેશ પંડાલમાં જીતો 5 લાખ રૂપિયા. ગુજરાતમાં પરંપરાગત સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિસ્પર્ધા 2025 યોજાશે. આ સ્પર્ધા ઓપરેશન સિંદૂર થીમ ઉપર આધારિત છે. યુવક સેના અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા જણાવાયું છે કે શ્રેષ્ઠ ગણેશ પંડાલને 5 લાખનું ઇનામ આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ યોજાયેલી રહેલી આ સ્પર્ધાનો હેતુ પરંપરાગત લોક સંસ્કૃતિને નવી ઓળખ આપવાનો રહેલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાયબ મામલતદારનો હંગામો, પોલીસ કર્મીની પત્નીને બટકું ભર્યું છે. સુરતના પીપલોદ પોલીસ લાઇનમાં બ્યુટી પાર્લરના કામ માટે રૂપિયા ચૂકવવાની બાબતે નાયબ મામલતદાર પૂજાબેન ગઢવી અને તેમની બહેન જ્યોતિબેન વચ્ચે પોલીસ કર્મીની પત્ની સાથે રૂપિયાની લેતી દેતીને તકરાર થઈ. નાયબ મામલતદારે તેને બટકું ભર્યું હોવાનું કહેવાય છે. પોલીસ કર્મીની પત્નીને ઉમરા પોલીસ મથકમાં બંને બહેનો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.